સુરતના સરથાણા અને કાપોદ્રામાં ખાડીપુરની સ્થિતિ સર્જાઈ તો પૂરગ્રસ્ત લોકોની મદદે ધારાસભ્ય કુમાર કાનાણી આવ્યા હતા. તેઓએ પાલિકાની કામગીરી નિષ્ફળ હોવાનું જણાવ્યું. પાલિકાની ઇમરજન્સી વ્યવસ્થા ખાડે ગઈ હોવાનો પણ આક્ષેપ કર્યો છે. ધારાસભ્ય કાનાણીએ જણાવ્યું હતું, બે દિવસથી પડી રહેલા વરસાદને લઈ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તો ધારાસભ્ય કુમારભાઈ કાનાણી કમર સુધીના પાણીમાં સ્થિતિનો તાગ મેળવવા પહોંચ્યા. સાથે ધારાસભ્યએ પૂરગ્રસ્ત લોકોને મદદ પણ કરી હતી. ધારાસભ્ય કાનાણી સીમાડા, સરથાણા બીઆરટીએસ રોડ પર પહોંચ્યા હતા. ફાયર તથા પાલિકા અધિકારીઓને સૂચના આપી તો સાથે અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને રેસ્ક્યુ કરવા, જમવાની વ્યવસ્થા કરવા સૂચના આપી.
બે દિવસથી જે રીતે વરસાદ surat શહેરની અંદર વરસી રહ્યો છે અને ખાસ કરીને કામરેજ બારડોલીની અંદર જે વરસાદ પડી રહ્યો છે એનું સંપૂર્ણ પાણી ખાડી દ્વારા સરથાણા, સીમાડા જેવા વિસ્તારની અંદર આવી રહ્યું છે. ખાડી વિસ્તારની જે સોસાયટીઓ છે એમાં ઘરમાં પાણી ઘૂસ્યા છે. લગભગ સવારે પાંચ વાગ્યાથી પાણી આવવાનું શરૂ થયું છે. તમામ સોસાયટીમાં જઈને એની મુલાકાતો લીધી છે. સામાન ફેરવવો પડે એમ તો એના લોકોને સૂચના આપી છે. કોઈ જગ્યાએ પાણી, પીવાના પાણીની વ્યવસ્થા કરવાની હોય કે ફૂડ પેકેટની શું જરૂરિયાત છે એનું તમામ પ્રકારનું સર્વે કરી અને સૂચનાઓ આપવામાં આવી છે. પરંતુ હાલ વરસાદ બંધ છે એટલે પાણી સ્થિર થયું છે એવું અમને લાગી રહ્યું છે. એટલે હાલ તો કોઈ વ્યવસ્થાની જરૂરિયાત લાગતી નથી, પરંતુ કોઈ વ્યવસ્થાની જરૂરિયાત ઊભી થાય તો તંત્રને સૂચના આપવામાં આવી છે.
સાહેબ, પ્રી મોન્સૂનની કામગીરી પર ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ.
પ્રી મોન્સૂન કામગીરીની અંદર surat શહેરની અંદર જે વરસાદી ગટરનું નેટવર્ક છે એ મને લાગે છે કે gujarat ના કોઈ શહેરમાં ન હોય એવું છે. પરંતુ એક વાતની કમી ચોક્કસ દેખાય છે, એ છે ઇમરજન્સી ટીમો. જે surat મહાનગરપાલિકાની ઇમરજન્સી ટીમો હોય કે વરસાદ થયા પછી રોડ પર આવવું, ફિલ્ડમાં જવું, ડ્રેનેજના ઢાંકણ હોય, સ્ટોમ ડ્રેનેજના ઢાંકણ હોય તે ખુલ્લા કરવા, સફાઈ કરવી, એ ટીમો ક્યાંય નજરે ના પડી. એટલા માટે મને એવું લાગે છે ઇમરજન્સી ટીમોની જે વ્યવસ્થા થઈ હોય એનો ચોક્કસ અભાવ દેખાઈ રહ્યો છે.
તો આ બાબતે પાલિકા કમિશનરને કઈ રજૂઆત કરતા તમારા ત્યાં ટેલિફોનિક?
આપણે વાતો કરી છે અને કમિશનરને સૂચનાઓ આપવામાં આવી છે અને કમિશનર એની વ્યવસ્થા કરી રહ્યા છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.